Arvali જિલ્લામાં પીએમ નરેન્દ્ર મોદીની માતાના અપમાનને લઈ ભાજપ દ્વારા તીવ્ર વિરોધ કાર્યક્રમ યોજાયો. મેઘરજ ખાતે ભાજપના મહિલા મોરચા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા. વિરોધ કાર્યક્રમ દરમિયાન માતાનું અપમાન સહન નહીં કરે gujarat લખેલા બેનર તથા પ્લેકાર્ડ સાથે કાર્યકરોએ સૂત્રોચ્ચાર કર્યા. મેઘરજ એપીએમસીથી મામલતદાર કચેરી સુધી ભવ્ય રેલી યોજાઈ. રેલી દરમિયાન કાર્યકરોએ શાંતિપૂર્ણ પરંતુ જોરદાર અવાજે વિરોધ દર્શાવ્યો. રેલી પૂર્ણ થયા બાદ મામલતદારને આવેદન પાઠવવામાં આવ્યું, જેમાં ભાજપ કાર્યકરો દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો, માતૃશક્તિનું અપમાન કદી સહન નહીં કરવામાં આવે. મોટી સંખ્યામાં મહિલાઓ સહિત ભાજપના કાર્યકરો સક્રિય રીતે જોડાયા અને માતૃશક્તિના અપમાન વિરુદ્ધ એકતાનો સંદેશો આપ્યો છે.
સમગ્ર દેશના પનોતા પુત્ર અને આદરણીય વડાપ્રધાન આદરણીય modi સાહેબના માતૃશ્રી અમારા માતૃશ્રી સમાન છે, એવા માતૃશ્રીનું અપમાન જ્યારે વિપક્ષ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે આજે એ અપમાનને અમે સૌ મહિલાઓ અને મેઘરજ તાલુકાનું મંડળ સંગઠન એને વખોડી કાઢે છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે આવા શબ્દોનો પ્રયોગ કરવાનો ક્યાં જરૂર પડી હતી? એ વિધવા વિપક્ષને અમે પ્રશ્ન કરીએ છીએ કે આવા શબ્દો વાપરવાની ક્યાં જરૂર પડી હતી? અને ભારતીય જનતા પાર્ટીના સમગ્ર મંડળ અને મહિલા મોરચો અહીંયા એ વાતને ખૂબ દુઃખ સાથે વખોડી કાઢે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
modi સાહેબના માતૃ વિશે ખૂબ દુઃખદાયક ઘટનાદાયક જે વિપક્ષના પાર્ટીના જે વિપક્ષ નેતાએ જે માતા વિશે અપમાન કર્યું છે એ અમને સૌ બહેનોને ખૂબ દુઃખ છે, જેના કારણે અમે સૌ મહિલા મોરચો અને સંગઠનના તમામ હોદ્દેદારો, કાર્યકરો સૌએ અમે મામલતદારશ્રીને આમંત્રણ નિવેદન આપ્યું છે અને સમગ્ર ભારતની અંદર અમે મહિલાઓ ખૂબ દુઃખદાયક આ વ્યક્ત કરે છે.
નમસ્કાર. આજરોજ અહીંયા અમે સૌ ભારતીય જનતા પાર્ટીની બહેનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત થઈને મામલતદાર કચેરીમાં માર્કેટયાર્ડથી છેક મામલતદાર કચેરી સુધી આવેદનપત્ર આપવા આવ્યા. તમે સૌ જાણો છો તે રીતે બિહારમાં આરજેડીની જે સભામાં જે આપણે લોકલાડીલા પ્રિય વડાપ્રધાનશ્રી માતાશ્રીનું અપમાન થયું, તે અપમાન એ આખી ભારતીય જનતા પાર્ટી જ નહીં પણ ભારતીય નારીઓનું, આખા ભારતીય સમાજનું અપમાન છે. માટે આવું અપમાન ક્યારે પણ કોઈ પણ મહિલા હોય કે ભારતીય સહન કરી જ ના શકે. એના માટે અમે ખૂબ વિરોધ પ્રદર્શન કરી અને અહીંયા મામલતદારમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. અસ્તુ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.